Shri ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું મંગળા ગૌરી વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. શ્રાવણ મહિનાના પહેલા મંગળવારથી છેલ્લા મંગળવાર સુધી આ વ્રત કરવામાં આવે છે. સવારે સૂરજનો ઉદય થયા પહેલાં સ્નાન વગેરેથી પરવારી પાર્વતીજીની પૂજા કરવી અને જો બની શકે તો ઉપવાસ કરવો, નહીંતર વ્રતની વાર્તા સાંભળવી અને એકટાણું ભોજન લેવું. આ વ્રત સ્ત્રીઓ પોતાના પતિના આયુષ્ય માટે, સુખ સમૃદ્ધિ તેમજ સંતાન પ્રાપ્તિ માટે કરે છે. રૂપાવટી નામના ગામમાં ધરમચંદ નામનો એક વણિક રહેતો હતો. તેની પત્નીનું નામ તારામતી હતું અને એ પણ ખૂબ જ ધર્મિષ્ઠ હતી. એક સાધુ રોજ તે વણિકના ઘેર ભિક્ષા લેવા માટે આવે, પણ ભિક્ષા લીધા વગર જ પાછા ચાલ્યા જાય. એક દિવસ ધરમચંદે તે સાધુની ઝોળીમાં બે સોનામહોર નાખી દીધી. તેથી પેલા સાધુએ કહ્યું, તમે નિસંતાન છો, તેથી તેમની પાસેથી ભિક્ષા લેનાર મહાપાપી ગણાય છે, પણ તમે મને ભિક્ષા આપી જ દીધી છે, તેથી મારે તમને સંતાન પ્રાપ્તિનો માર્ગ બતાવવો જોઈએ. તેથી તમે પૂર્વ દિશામાં એક ઘોર જંગલમાં માતા પાર્વતીજીનું મંદિર છે, ત્યાં જઈને તમે પાર્વતીજીને પ્રસન્ન કરો. વણિક તો પૂર્વ દિશામાં આવેલા ઘોર વનમાં ગયો અને પાર્વતીજીની ખૂબ જ ભક્તિભાવથી સેવા પૂજા કરી તેમને પ્રસન્ન કર્યા. તેમની પાસેથી પુત્રની માગણી કરી ત્યારે પાર્વતીજીએ કહ્યું, હે વણિક, સામે જે આંબો દેખાય છે એ આંબાની કેરી તારી પત્નીને ખવડાવજે, તેથી એ પુત્રની માતા બનશે. વાણિયાએ તો આંબા પર પથ્થર ફેંકવા માંડ્યા. એ પથ્થર તે આંબા નીચે બિરાજેલા ગણપતિ પર પડતા હતા. છેવટે કેરી પડી. વણિક એ કેરી લઈને ચાલવા માંડ્યો ત્યારે ગણપતિએ તેને શ્રાપ દીધો, હે મૂર્ખ વણિક, તારા સ્વાર્થ માટે પથ્થરનો માર મેં ખાધો છે, તેથી તારો પુત્ર એકવીસમા વર્ષે મૃત્યુ પામશે. ધરમચંદે ઘેર આવીને પોતાની પત્નીને સર્વ હકીકત કહી સંભળાવી અને જેવા આપણા નસીબ તેમ કહીને તારામતીએ તે કેરી ખાધી. પૂરા નવ માસે દેવના ચક્કર જેવા દીકરાનો જન્મ થયો. તેનું નામ રૂપચંદ પાડવામાં આવ્યું. રૂપચંદ અઢાર વર્ષનો થયો ત્યારે તો તે સર્વ વિદ્યામાં કુશળ થઈ ગયો. આ બાજુ વાણિયો તથા તેની પત્ની પુત્રની ચિંતામાં ખૂબ જ ઉદાસ રહેતા હતા. ગણપતિનો શ્રાપ કોઈ કાળે મિથ્યા થાય તેમ ન હતું. એકવીસમા વર્ષે પુત્રનું મોત નક્કી હતું. એક દિવસ રૂપચંદ તેના મામા જીવરામ સાથે વેપાર કરવા નીકળ્યો. મામા પણ પોતાના ભાણેજના મૃત્યુની વાત જાણતા હતા. ફરતા ફરતા મામા ભાણેજ મંછાવટી ગામ આવ્યા.
પાદરે બેઠા. ત્યાં આગળ એક સરોવર હતું અને તે સરોવરના કાંઠે દીપા અને રૂપા નામની બે સખીઓ વાત કરતી હતી. રૂપા, તું મંગળા ગૌરીનું વ્રત જરૂર કરજે. જે સ્ત્રી આ વ્રત કરે છે તેનો સુહાગ અમર રહે છે. હું તો દર વર્ષે આ વ્રત કરું છું. મામાએ આ વાત સાંભળીને વિચાર્યું કે જો આ છોકરી સાથે ભાણાના લગ્ન થાય તો તેના મૃત્યુનો યોગ ટળે. આવો વિચાર કરી મામાએ ભાણાને કહ્યું કે ચાલ ગામમાં એક આંટો મારી આવીએ. મામા ભાણેજ બંને ગામમાં આવ્યા. મામાએ તો દીપાના પિતાનું ઘર શોધીને તેમના ઘેર ઉતારો કર્યો અને ત્યાં શિરામણ કર્યું. ત્યારબાદ મામાએ ધીરે ધીરે દીપાના પિતાજીને પોતાના ભાણાની સગાઈ બાબત વાત કરવા માંડી. દીપાના પિતાને તો ઘેર બેઠા ગંગા જેવી વાત થઈ. રૂપચંદ પોતાના નામને અનુરૂપ સોહામણો હતો અને આવો રૂપચંદ જેવો સોહામણો જમાઈ અને આવા સારા સગા મળતા હોય તો શું વાંધો હોય. મામા પોતાના ભાણેજને લઈને ઘેર આવ્યા અને પોતાના બહેન બનેવીને બધી વાત કરી સંભળાવી અને ખૂબ જ ધામધૂમથી તેમના વિવાહ થયા. દીપા તો પરણીને સાસરે આવી. લગ્નની પહેલી રાત્રે શયનખંડમાં સૂતી હતી ત્યાં જ તેજ તેજના અંબારસમા મંગળા દેવીમાં સપનામાં આવીને તેને કહેવા લાગ્યા, જાગ દીકરી જાગ, ટૂંક સમયમાં જ એક નાગ તારા પતિને કરડવા આવશે અને જો તારો પતિ મૃત્યુ પામશે તો તેનું કલંક મને લાગશે. તેથી સવામણ દૂધ ભરેલા માટલામાં સવા શેર સાકર નાખીને એ માટલું તારા પતિના ખાટલા પાસે મૂકજે. દૂધ પીતા જ તે સાપનો ક્રોધ શાંત થઈ જશે અને એ ખાલી માટલામાં બેસી જશે. ત્યારબાદ તું સાડીથી માટલાનું મોઢું બાંધી દેજે અને સવારે માટલું તારી સાસુને તું આપી દેજે અને જો આમાં કંઈ ભૂલ થાય તો તેમાં તું જવાબદાર, પછી મને દોષ દઈશ નહીં. સ્વપ્ન પૂરું થતાં જ દીપા તો એકદમ જાગી ગઈ. એને ખાતરી થઈ કે પોતે કરેલા વ્રતના પ્રતાપે જ મંગળામાં ચેતવવા આવ્યા હતા. એ તરત જ સવા મણ દૂધ મંગાવીને એક માટલામાં ભર્યું અને તેમાં સવાશેર સાકર નાખી અને તે માટલું પતિના ખાટલા પાસે મૂકી દીધું. સમય થતાં એક સર્પ ફૂફાડા મારતો આવ્યો, પણ મીઠું દૂધ પીતા જ તે શાંત થઈને માટલામાં બેસી ગયો અને દીપાએ તરત જ સાડીથી માટલાનું મોઢું બાંધી દીધું. સવારે એ માટલું સાસુને આપ્યું અને બધી વાત કરી. સાસુએ તો હરખાઈને માટલું લીધું અને સર્પને નદી કિનારે છોડી મૂક્યો. ગામમાં આ વાત ફેલાતા સૌ સ્ત્રીઓ આ વ્રત કરવા લાગી. હે મંગળામાં, જેવા દીપાને ફળ્યા એવા આ વ્રત કરનાર સર્વ સ્ત્રીઓને ફળજો.